શ્રી શિવ મહાપુરાણ બીજો અધ્યાય. ભૂલ થાય તો ક્ષમા કરજો, કારણ કે કોઈ દિવસ વાંચ્યો નથી તો વાંચવામાં મિસ્ટેક થાય તો તમે સમજી લેજો. મહાપાપી દેવરાજને મળેલ શિવલોક. મહાપાપી દેવરાજને મળેલ શિવલોક બીજો. શૌનક બોલ્યા, હે સૂતજી, હે મહાભાગ, પરમાર્થ જાણનારા હોવાથી તમે ધન્ય છો. તમે તો કૃપા કરીને અદ્ભુત કથા અમને સંભળાવો છો. પાપનો નાશ કરનાર, મન શુદ્ધ કરનારી અને શિવને સંતોષ આપનારી આ એક ઉત્તમ કથા અમે સાંભળીશું. હવે આ કથા શ્રવણ કરવાથી કેવા કેવા પાપીઓ આ કલયુગમાં શુદ્ધ થાય તે કૃપા કરી અમને જણાવો. કે આ કથા કરવાથી કેવા કેવા પાપીઓ શુદ્ધ થાય એ અમને જણાવો, ભગવાનને કહે છે. સૂત પુરાણજી બોલ્યા, જે મનુષ્ય પાપી, દુરાચારી, ખલ અને અત્યંત કામી હોય છે તેઓ પણ આ કથા શ્રવણથી શુદ્ધ થાય છે. તેઓ આ કથાથી શ્રવણ શુદ્ધ થાય છે. ખરેખર આ કથા એક જ ઉત્તમ જ્ઞાનરૂપ યજ્ઞ સમાન છે. ખરેખર આ કથા યજ્ઞ સમાન છે. મુક્તિ અને સંસાર સુખ દેનાર છે. સર્વ પાપના નાશક છે. શિવને પ્રસન્ન કરનાર છે. અત્યંત તૃષ્ણાવાન, અત્યંત વાદી, માતા પિતાના દ્વેષી, દંભી અને હિંસક મનુષ્યો કલયુગમાં પણ આ પુરાણ શ્રવણથી શુદ્ધ થાય છે. આ પુરાણ શ્રવણથી શુદ્ધ થાય છે. પોતાના વર્ણ અને આશ્રમના ધર્મને ન પાળનારને મસ્તરવાન પણ આ પુરાણ રૂપ જ્ઞાન યજ્ઞથી કલયુગમાં પણ પવિત્ર થઈ જાય છે. કલયુગમાં પવિત્ર થઈ જાય છે. અત્યંત પાપ કરનાર, શઠ ને દ્રષ્ટ અંતકરણ વાળા પણ આ જ્ઞાન યજ્ઞથી કલયુગમાં પવિત્ર થાય છે અને મલિન દુર્બુદ્ધિવાન, મલિન દુર્બુદ્ધિવાન, અને દેવતાઓનું બલિદાન ખાનાર આ જ્ઞાન યજ્ઞથી કલયુગમાં પવિત્ર થઈ જાય છે. અહીં તેમનો એક ઇતિહાસ પ્રસિદ્ધ દાખલો કહું છું, જેના શ્રવણ માત્રથી જ પાપનો નાશ થાય છે. જેના શ્રવણ માત્રથી જ પાપનો નાશ થાય છે. કિરાત નામના નગરમાં એક અત્યંત દરિદ્ર, અજ્ઞાની, વેદના ધર્મથી ભ્રષ્ટ અને રસને વિચારનાર એવો એક બ્રાહ્મણ વસતો હતો. એવો એક બ્રાહ્મણ વસતો હતો. તે સ્નાન સંધ્યા કદી કરતો નહીં અને વેશ્યવૃત્તિ વ્યાપારી પોતાનું ઉદર પોષણ કરતો હતો. તો બ્રાહ્મણનું દેવરાજ નામ હતું. તે બ્રાહ્મણે પોતાના ઉપર વિશ્વાસ રાખનાર અનેક બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શુદ્ધો અન્ય તથા અન્ય લોકોને કોઈ બહાને હણીને પણ તેઓ પાસેથી ધન એકઠું કર્યું હતું. એને બધા પાસેથી હણીને એને ધન એકઠું કર્યું હતું. આમ અધર્મને અનુસરીને તેણે પાછળથી પુષ્કળ ધન મેળવ્યું હતું. એક દિવસ તળાવે તે બ્રાહ્મણ સ્નાનાર્થે ગયો. ત્યાં એક અત્યંત રૂપવાળી કોઈ શોભાવતી નામની વેશ્યાને જોઈને તે મોહ પાપી ગયો, મોહ પામી ગયો. પછી બ્રાહ્મણે તે વેશ્યાને પત્ની બનાવવાની ઈચ્છા કરી અને તે વેશ્યાએ તે બ્રાહ્મણને પતિ કરવાની ઈચ્છા કરી. આમ પરસ્પર કામવશ બનીને ઘણા જ વખત સુધી વિહાર કરવા લાગ્યા અને બોલવામાં, સુવામાં, ખાવામાં અને ક્રીડા કરવામાં આમ જ બધી જ રીતે તે બંને સ્ત્રી પુરુષ માફક વર્તવા લાગ્યા. એ તો પતિ પત્ની તરીકે વર્તવા લાગ્યા. પાપ વૃત્તિમાં લીન થયેલો તે બ્રાહ્મણને તેના મા બાપે અને સ્ત્રીએ વારંવાર વાર્યા છતાં પણ તે એનું વચન તે માનતો ન હતો. એક દિવસ અત્યંત ઈર્ષાવશ પોતાના માતા પિતા અને સ્ત્રીને હણીને ઘરમાંથી પોતાનું તથા પોતાના બાપનું તમામ ધન લઈને તે વેશ્યામાં ચિત્ત રાખનાર મહાકામી તે બ્રાહ્મણે બધું જ તે વેશ્યાને જ આપ્યું અને અભ્યક્ષ ભક્ષણ કરનાર, મંદિરા પાનનો લાલચુ, વેશ્યાની સાથે એક પાત્રમાં ભોજન કરનાર તે દુષ્ટ પાપી બ્રાહ્મણ આમ છેક નીચ બની ગયો હતો. તે છેલ્લી પાયડીનો સાવ નીચ બની ગયો હતો. એક વખતે તે દેવાયોગથી તે દુષ્ટ બ્રાહ્મણ પ્રતિષ્ઠાપુરમાં આવ્યો ત્યારે તેણે એક સુંદર શિવાલય જોયું અને તેમાં તેણે પોતાનો ઉતારો કર્યો. આ સમયે તેને જ્વર આવવાથી તે ક્યાંય ન જઈ શક્યો અને તે જ સ્થળે સૂતો રહેતો હતો. અને આમ ત્યાં કથા કરનાર એક બ્રાહ્મણના મુખમાંથી શિવ પુરાણની કથા તેણે સાંભળી અને આમ જ પંડિત હોવા છતાં, બ્રાહ્મણ પોતે પંડિત હોવા છતાં એક માસ કથા સાંભળતા તે દેવરાજ બ્રાહ્મણનું મૃત્યુ થયું. તે દેવરાજ બ્રાહ્મણનું મૃત્યુ થયું એટલે યમના દૂધે તેના જીવને બળાત્કારે પાસમાં બાંધી યમ દ્વારા પ્રત્યે લઈ ગયા અને તેટલા વખતમાં તો હાથમાં ત્રિશૂલ ધારણ કરનારા, આખે અંગે ભસ્મ લગાવનારા, આખે અંગે ભસ્મ લગાવનારા, રુદ્રાક્ષને ધારણ કરનારા અને ઉજ્જવળ એવા શિવના ગણો શિવલોકમાંથી આવીને મહાક્રોધયુક્ત બની યમપુરીએ ગયા અને તે યમના દૂતો ને વારવાર મારીને તથા બળજબરીથી તે દેવરાજને પાસમાંથી છૂટે કરી અને તે અદ્ભુત વિમાનમાં બેસાડીને કૈલાસ તરફ જવા તત્પર થયા. તે કૈલાસ તરફ જવા તત્પર થયા. આ વખતે યમપુરીમાં ધમાલ મચી ગઈ. આથી યમરાજા તો પોતાના મંદિરમાંથી બહાર નીકળ્યા ત્યાં તેણે તો સાક્ષાત શિવ જેવા ચાર દૂતોને જોયા. ત્યાં તો બ્રાહ્મણે સાક્ષાત શિવ જેવા દૂતોને જોયા. એટલે ધર્મ ને જાણનાર તે ધર્મરાજાએ તે દૂતોની શાસ્ત્ર વિધિ પૂર્વક પૂજા કરી. તે દૂતોની શાસ્ત્ર વિધિ પૂર્વક પૂજા કરી અને યજ્ઞ ચક્ષુથી યમરાજાએ સર્વ હકીકત જાણી લીધી. સર્વ હકીકત જાણી લીધી. પછી ભયને લીધે શિવના દૂતોને યમરાજાએ કંઈ જ પણ કહ્યું નહીં. પછી યમરાજાએ કંઈ જ કહ્યું નહીં, પરંતુ તેની પૂજા કરી. પરંતુ તેની પૂજા કરી. યમરાજાની પૂજા સ્વીકારી શિવના દૂતો તે બ્રાહ્મણના શિવની સાથે કૈલાસમાં ગયા. પાર્વતી સહિત શિવને તેના પાપોનો નાશ કરવા માટે તો તે બ્રાહ્મણનો શિવ અર્પણ કર્યો. તે બ્રાહ્મણને શિવ અર્પણ કર્યો. જેણે મા બાપને સ્ત્રીને માર્યા હતા, જેણે મા બાપને સ્ત્રીને માર્યા હતા, દુષ્ટ વેશ્યાની સંગ કર્યો હતો અને જે મદપાન કરતો હતો, એવો જ મહાપાપી દેવરાજ બ્રાહ્મણ પણ માત્ર શિવકથા શ્રવણના પ્રભાવે મુક્તિ પામ્યો. શિવકથાનું શ્રવણ કર્યું એટલે એને મુક્તિ મળી ગઈ. એ પાપ હતો તો છતાં એને શિવનું શ્રવણ કરવાથી એને મુક્તિ મળી ગઈ. માતૃ પિતૃ વધુ હત્યા વેશ્યા ગામ ચ ધમા મદપ દેવરાજે દ્વિજસ્તમ ગત્વા મુક્તો ભવસ્ય શ્રમણ. બીજો અધ્યાય સંપૂર્ણ. આપણે ત્રીજો અધ્યાય આવ્યા. બીજો અધ્યાય આજે પૂરો કરીએ છીએ. અને મારા ભાઈઓ બહેનો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નમ્ર વિનંતી કે તમે બાળકોને પણ બચાવો, તો બાળકોને અવળે રસ્તે જતા હોય તો એ ના જાય, અને તમે પણ સાંભળો અને બાળકોને સંભળાવો. મારી એવી નમ્ર વિનંતી. બીમાર લોકો હોય એને ખાસ ને ખાસ સંભળાવજો, એના આત્માને સદગતિ મળે એવી મારી તમને નમ્ર વિનંતી છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતા.